હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટની સુખડી, એ પણ મોઢામાં મૂકતાની સાથે જ ઓગળી જાય તેવી. જો આ રેસીપીને આ રીતે તમારે બનાવવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લીધો છે અને ગોળ લીધો છે. ગોળને ઝીણો કરી લીધો છે, ઘી લીધું છે અને ગાર્નિશ માટે કાજુ બદામ લીધા છે. તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીશું. એક પેનમાં ઘી ઉમેરી લઈશું. અહીંયા આપણે ઘી વધારે લેવાનું છે. સુખડી મુલાયમ બને એ માટે આપણે ઘીને વધારે લઈશું. જોઈતો હોય એ પ્રમાણમાં લોટને લઈશું. હવે સારી રીતે મિક્સ કરી લેવાનો છે લોટને અને ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. 5થી 7 મિનિટ જેટલું શેકીશું આપણે હવે લોટને. છૂટું ના પડી જાય લોટ ત્યાં સુધી શેકવાનો છે. થોડો થોડો છૂટો પડવા લાગ્યો છે લોટ, જોઈ શકો છો તમે, અને શેકાવા પણ લાગ્યો છે. તો અહીંયા આપણો ઘઉંનો લોટ શેકાઈ ગયો છે. તો હવે આપણે તેમાં થોડી બદામ ઉમેરીશું અને થોડા કાજુ ઉમેરીશું અને હવે મિક્સ કરી લઈશું. આ રીતે સુખડી બનાવવાથી સુખડી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને મુલાયમ પણ બને છે. હવે આપણે ગોળને ઉમેરી લઈશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો તમારી પસંદનો. સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા ગોળ ઉમેર્યા પછી બહુ વાર સુખડીને થવા નથી દેવાની, નહીંતર આપણી સુખડી કડક થઈ જશે. અહીંયા હવે ગેસને બંધ કરી લેવાનો છે અને સારી રીતે ફટાફટ મિક્સ કરી લેવાનો છે ગોળને. તો આપણી સુખડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક થાળીમાં ઘી લગાવી લીધું છે અને ફટાફટ હવે સુખડીને આપણે થાળીમાં લઈ લઈશું.
અને આ રીતે ચમચાની મદદથી પ્રેસ કરી લેવાનું છે. સુખડીને સારી રીતે સેટ કરી લઈશું. હવે આપણે એક વાટકી પર ઘી લગાવી અને આ રીતે પ્રેસ કરી લેવાનું છે વાટકીથી. અહીંયા ઉપરથી કાજુ બદામને ગાર્નિશ કરીશું. તો થઈ ગઈ છે ને ફટાફટ સુખડી, ખૂબ જ સ્વાદિષ્ટ અને મુલાયમ. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે કેવી લાગી આ રેસીપી. તો હવે આપણે પીસ પાડી લઈશું. તો છે ને એકદમ મુલાયમ સુખડી. તમે પણ એકવાર આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.